કલેક્શન અહીંયા હંમેશા જોરદાર હોય હે. જીન્સ હબમાં હું ઘણા ટાઈમથી ચાલુ છું ત્યારની ખરીદી કરું.
એમ ને? હા હા
એના કપડાં પહેરવાની મજા આવે. બીજું કે આ બ્લેક પેન્ટ પહેર્યું ને તો બીજે તમે લ્યો ને તો કલર વહી જાય.
હા હા
અહીંયા તમે લ્યો ને એટલે કલર જાય નહીં તમારે. બાકી શું હોય કે અમુક અત્યારે ક્રેઝ એવો કે રાજકોટ જાય બધા, કારણ કે બધાને એમ થાય કે મોરબીમાં છેતરાઈ જઈને ભાવ એવા, પણ આ તમારે રાજકોટ જવાનું પડે, એનું કલેક્શન એવું હોય.
હા હા
સ્પેશિયલ ઓફર છે કે જે તમે 4થી 5 જોડી કર્યો અમારી ત્યાંથી ખરીદી કરો એટલે તમને સ્પેશિયલ સરપ્રાઇઝ ગિફ્ટ આપવામાં આવશે.
હા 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 ઓકે. હા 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 હા. જે ઓફર એ કેટલા દી લગી લાગુ પડવાની?
એ 15મી ઓગસ્ટથી લઈને જન્માષ્ટમી લગી તમને
છેલ્લા એક વર્ષથી ખરીદી કરી છે.
હા હા.
કોઈ દિવસ ઘરના સાથે આવ્યા નથી, તો એ છતાં પણ કોઈ દિવસ ઘરે પણ પ્રોબ્લેમ નથી પડ્યો.
વાહ,
क्या बात है सर, क्या बात है सर।
અત્યારે ફૂલ ટ્રેન્ડિંગ પોપકોર્નમાં પેન્ટ આવી ગયા છે આવા Popcorn material type.
પોપકોર્ન. તહેવારોનો સાચો રંગ સૌથી પહેલા કપડાઓની અંદર દેખાતો હોય છે. મને ખબર છે તમારે તહેવાર ઉપર ડિસ્કાઉન્ટમાં સારા અને યુનિક કલેક્શન લેવા છે કપડામાં, તો બસ એવો જ એડ્રેસ લઈને આવ્યા છીએ અમે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. એડ્રેસ એ પાછો ફૂલ જાણીતો, આપણે જે શનાળા રોડ નથી ત્યાં જ આવેલું સ્ટાર આર્કેડ અને સ્ટાર આર્કેડના સેકન્ડ ફ્લોરમાં જ આવેલું જીન્સ હબ. અત્યારે હાલ આપણે બીજા માળે જીન્સ હબમાં અંદર એન્ટર થઈ રહ્યા છીએ અને તમે જોઈ શકો છો 15મી ઓગસ્ટને ધ્યાનમાં રાખીને દેશના ત્રણે ત્રણ રંગોથી આખે આખી દુકાનને ભાઈ ભાઈ જમાવટ જમાવટની આખી ગોઠવણી આજના દિવસે તમે કરી છે.
શું કે રવિભાઈ?
સૌથી પહેલા સ્વાગત છે તમારું અને તમારું નામ કહેજો.
મારું નામ યોગેશ ભોરણિયા.
ઓકે યોગેશભાઈ, આમ આપણે જીન્સ હબને કેટલો ટાઈમ થયો, શું કાંઈ
આપણે ઓલરેડી 2 વર્ષ થઈ ગયા છે, ત્રીજું વર્ષ સ્ટાર્ટિંગ છે અત્યારે.
એમને રેડી કહેવાય. લ્યો, આપણે અહીંયા જે કપડાઓનું કલેક્શન છે એ કઈ એજ ગ્રુપથી કઈ એજ ગ્રુપ માટે છે પહેલા તો?
આપણે એલ્ડ એજ હોય ને અહીંયાથી સ્ટાર્ટિંગ છે 42ની કમર એવી બોડીવાળા ત્યાં લગીની ટોટલી વેરાયટી છે આપણી પાસે.
હા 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 હા, બરાબર બરાબર, રેડી કહેવાય. જુવાનિયાઓ, જાડા પાતળા બધા માટે એમ ને?
બધા માટે
બરાબર. એમની આ બાજુ પાછળ તમે ગિફ્ટ બિફ્ટ રાખી છે, શું કઈ ઓફર બોફર લાગે હવે?
એ આપણા માટે સ્પેશિયલ ઓફર છે કે જે તમે 4થી 5 જોડી કર્યો અમારી ત્યાંથી ખરીદી કરો એટલે તમને સ્પેશિયલ સરપ્રાઇઝ ગિફ્ટ આપવામાં આવશે.
હા હા હા, ઓકે. હા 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 હા, બરાબર. હા હા, ચલીએ, બે ત્રણ ભાઈબંધો આવે, એક એક બબે જોડી જેવું કરે.
ગ્રુપ સર્કલમાં આવો એટલે તમને બેનિફિટ મોટા પાયે જડશે.
હા, રેડી કહેવાય. લ્યો, તો ઢીંગલો બીંગલો મોબાઈલ બોબાઈલ લઈને આ હારે શું તમને કપડા લેવડાવવા આવ્યું લાગે? હે, કપડા લેવડાવવા આવ્યો, ચોઈસ કરાવે એમ ને?
કપડા લેવડાવવા આવ્યો. ચોઈસ કરાવે, ચોઈસ કેવી લેવી પપ્પાને.
એ સાચું. લ્યો, આપણી પાસે અત્યારે ન્યૂ કલેક્શનમાં શું કાંઈ છે? ટી શર્ટમાં છે, શર્ટમાં છે, જીન્સમાં છે, શું કાંઈ?
ટોટલી વેરાયટી તમને ન્યૂ આર્ટિકલ ટોટલી અત્યારની જે ફેશન છે એ તમને જોવા જડશે. અમારી પાસે ઇમ્પોર્ટન્ટ બધા ફેબ્રિકમાં આવશે, નવી નવી સ્ટાઇલ જોવા જડશે તમને.
બરાબર. હા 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 હા, બરાબર.
ફોર્મલ વેરાયટી પણ મળી જશે અમારી પાસે ટોટલી.
હા હા, ફોર્મલ, ઇમ્પોર્ટન્ટ.
આવું ઇમ્પોર્ટન્ટ અત્યારે હજી ફૂલ ટ્રેન્ડિંગ આઇટમ છે ડાઉન શોલ્ડર શર્ટમાં, તે પણ બી આપણી પાસે મળી જશે.
હા હા
ટી શર્ટમાં પણ ઇમ્પોર્ટન્ટ બધાય છે.
હા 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 હા,
જેવા કે બોમ્બે સ્ટાઇલ છે, પોકેટ સ્ટાઇલ છે, ઇમ્પોર્ટન્ટ ચાઇના ફેબ્રિક છે.
વાહ, હા બરાબર.
ટોટલી ન્યૂ ન્યૂ વેરાયટી તમને જડી જશે.
ગલગલિયા થાય એવું એમ ને?
ગલગલિયા થાય એવું.
આમાં તો શું હોય છે, દોયડું બોયડું આખું નાખ્યું લાગે છે.
એ નવી વેરાયટી છે અત્યારની, એ ફૂલ ટ્રેન્ડિંગ આઇટમ છે અત્યારે.
હા હા, એમ થોડુંક ફંકી મંકી છોકરાનું ગમતું હોય તો એવું એમ ને?
ફૂલ ફૂલ ફંકી તમને ટોટલી વેરાયટી જડી જશે એવી.
બરાબર. આ વખતે તહેવાર ઉપર ઘરેથી સ્પેશિયલ મોકલા લાગે છે.
સ્પેશિયલ મોકલેલા છે.
હા, નહીતર આપણે જ હલવી લે કા.
આપણે ચાલે, પણ તહેવાર આવે તો મજા આવે.
આમ તમે અહીંથી કેટલા ટાઈમથી લ્યો હો?
હું લગભગ 2-2.5 વર્ષ, 2 વર્ષ તો પાકા.
એમ કેવું કામકાજ?
જ્યારથી શરૂઆત કર્યું ત્યારથી અહીંથી શોપિંગ કરું છું.
હા હા
ફેબ્રિકની અંદર ટી શર્ટ મારે વધારે પસંદગી હોય. ટી શર્ટની અંદર આપણે લૂઝ થવાના ને એવા કાંઈ છે ને પ્રોબ્લેમ આવતા નથી.
હા હા હા, એમ બરાબર.
હા.
આ શું આપણે જીન્સમાં આખું કલેક્શન લાગે છે?
જીન્સમાં ટોટલી તમને જીન્સમાં વેરાયટી જડી જશે.
હા હા,
જેમ કે તમને કાર્ગો પેટર્ન છે આવી, અત્યારની જે ફૂલ ટ્રેન્ડિંગ છે જીન્સમાં તમને પણ મળી જશે.
વાહ, હા હા,
ઇમ્પોર્ટન્ટ ચાઇના ફેબ્રિક છે, બ્રાન્ડ લેબલ છે, રો વોશ છે.
વાહ, હા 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 હા,
તમને ટોટલી ફંકીમાં ફૂલ નેરો ફિટિંગ મળી જશે બધાય તમને ટોટલી આઈટમ.
વાહ રે વાહ. ઓલા ચેકા ચેકા વાળા અત્યારે જે છોકરો બહુ પહેરે ઈ એમ ને?
ચેકા ચેકાવાળા ફૂલ ટ્રેન્ડિંગ આઈટમ.
રેડી કહેવાય. આમાં પાછી કમરની સાઈઝ કઈ કઈ કીધી?
કમર 28થી લઈને 42 લગી તમને ટોટલી મળી જશે, જે જોઈ તમને.
જે જોતી હોય એ. બરાબર. આ બાજુ વડીલ અત્યારે જીન્સ બીન્સ જોવે છે, કેવું કામકાજ લાગે છે?
બસ જો નવી નવી વેરાયટી આવી ગઈ છે બધી અને કલેક્શન બહુ જબરજસ્ત છે હો.
એમ ને? બરાબર. આ વખતના તહેવારનું
આમાંથી ચોઈસ કરવા માટે કંઈ જાજુ જવું પડે એમ નથી, બસ આટલી વસ્તુ જુઓ તો ચોઈસ થઈ જાય એમ.
એમ?
છેલ્લા એક વર્ષથી ખરીદી કરી છે, કોઈ દિવસ ઘરના સાથે આવ્યા નથી, તો એ છતાં પણ કોઈ દિવસ ઘરે પણ પ્રોબ્લેમ નથી પડ્યો.
હા હા, વાહ.
क्या बात है सर, क्या बात है सर।
આ બાજુની સાઈડ ફોર્મલમાં લાગે કા?
ફોર્મલ, ટોટલી ફોર્મલમાં તમને ઓલ કલર મળી જશે, તમે માગો એ કલર.
એમ? હા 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 હા, માગો ઈ કલર.
જેમાં તમને અત્યારે ફૂલ ટ્રેન્ડિંગ પોપકોર્નમાં પેન્ટ આવી ગયા છે આવા popcorn material type, new new બકલમાં તમને પણ મળી જશે બધા અલગ અલગ વેરાયટી.
popcorn. હા, બરાબર. બેલ્ટ બેલ્ટ પહેરવાની જરૂર નહીં, ફિટિંગ કમ્પ્લીટ હોય, ઇન્સર્ટ બિન્સર્ટ મારો એટલે હાથ જગારા નાખે.
બેલ્ટ પહેરવાની જરૂર નથી, અત્યારે ફૂલ ટ્રેન્ડિંગ આઈટમ આવી બધી. પરફેક્ટ. આવી બેલ્ટ પહેરવાની પણ જરૂર નથી તમારે.
રેડી કહેવાય લ્યો. હા, એમને તમને કેવું લાગ્યું?
કાંઈ ઘટે નહીં આમાં, બધું બધું એવું બરોબર જ છે. અહીંયા જે ફોર્મલમાં બી સારું છે, જીન્સમાં બી સારું છે, શર્ટ ને બધું.
એમ? હા,
અમે અહીંથી જ બધી ખરીદી કરી છે.
એમ બરાબર.
બધી ખરીદી અહીંથી જ કરી છે. બધા ફ્રેન્ડ સર્કલમાં તે બધા ગ્રુપ સર્કલવાળા તે અહીંયા જ બધી ખરીદી કરી.
બધી અહીંથી. હા, રેડી કહેવાય. અને સ્ટોક આપણી પાસે ભરપૂર આવી ગયો એમ ને?
ફૂલ્લી સ્ટોક, જન્માષ્ટમીનો ફૂલ સ્ટોક આપણે અત્યારે હાલમાં રેડી છે બધો ટોટલી.
રેડી છે.
હા, 15મી ઓગસ્ટ, એ 15મી ઓગસ્ટથી લઈને જન્માષ્ટમી લગી તમને ત્યાં લગી મળશે.
અત્યારે 15મી ઓગસ્ટની આ જે ઓફર એ કેટલા દી લગી લાગુ પડવાની? જન્માષ્ટમી.
હા, 10એ 10 દિવસ.
રેડી કહેવાય લ્યો. એટલે આ વખતના તહેવાર પર કપડાની ખરીદીમાં ગિફ્ટ સાથેની બેસ્ટ ઓફર અત્યારે જીન્સ હબમાં આવી ગઈ એવું આપણે કહી શકીએ, બરાબર ને?
કહી શકાય 100%
એ સિવાય કાંઈ જતા જતા અથવા તો બીજું કંઈ વિશેષ આપણે કપડા સિવાય મળતું હોય તો?
અંડરગાર્મેન્ટ છે આપણી પાસે, સોક્સની બધી બધી વેરાયટી છે.
હા, બરાબર.
તમને અત્યારે ફૂલ ટ્રેન્ડિંગ કાર્ગો પણ મળી જશે, જોગર પણ મળી જશે.
એમ
ટોટલી ઇમ્પોર્ટન્ટ બધી વસ્તુ તમને અવેલેબલ છે.
તો એ અવેલેબલ વસ્તુઓને જોવા માટે, કપડાની ખરીદી માટે એક વખત ચોક્કસ મુલાકાત લેજો. અને આપણે ક્યાં પાછી ટિકિટ બારી મૂકી કા? હા એમ, હા હા, બસ.
જોવું મફત છે, જોવો તમે આવો એકવાર વિઝિટ કરો તમે.
એટલે કપડાની ખરીદી ગમે ત્યાં કરતા પહેલા એક વખત ચોક્કસ મુલાકાત લેજો જીન્સ હબની. Thank you so much અમારી સાથે જોડાવા માટે તમે લોકો તમારા ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર. અને હું હતો તમારી સાથે ravi barasara.